નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran નવ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ દસમો, જેનું નામ છે ઇકોલોજી ફોર પીસ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરતા વીડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ દસમો. પ્રશ્ન એક છે, ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે. જેમાં પહેલો પ્રશ્ન, What do the Vedas sing? તો the Vedas sing about oneness of man and nature. બીજું, What have we tried for? તો we have tried for preservation and prosperation of all the species including mankind on the earth. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, What is ahimsa? તો અહિંસા મીન્સ નોન વાયોલન્સ. ચોથો પ્રશ્ન, What do Jain sadhus do? તો Jain sadhus put a cloth on their mouth, drink boiled water and do not take food before sunrise and after sunset. પાંચમું, ઓપોઝિટ વર્ડ ઓફ સનરાઈઝ. તો સનરાઈઝનું ઓપોઝિટ થશે સનસેટ. ત્યાર પછી Use words in your sentence own, એટલે કે શબ્દો છે તેનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાના છે. જેમાં પેલું વાક્ય થશે, Ancient wisdom teaches universal value. બીજું, The birds are chirping in their nest in the early morning. આઠમું, We must learn to progress and prosper together happily. નવમું, The Vedas sings about oneness of man and nature in replacement of mankind. ત્યાર પછી Find out the odd one odd word from the set of the word, એટલે કે આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ છે આપણે તારવવાનો છે. જેમાં પેલું છે તેમાં અલગ પડતો શબ્દ છે ડેલિગેટેડ.
ત્યાર પછી અગિયારમું છે, તેની અંદર અલગ પડતો શબ્દ થશે ગ્રેટ ડીલ. બારમામાં અલગ પડતો શબ્દ છે કન્ટિન્યુએડ અને તેરમામાં અલગ પડતો શબ્દ છે ઇન્ટરનલ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે, વિકલ્પો આપેલા છે તેમાંથી, જેમાંથી પહેલી ખાલી જગ્યા ચૌદમી જોઈએ તો Our culture has given us a heart as big as this earth. પંદરમું, There is nothing like non living. સોળમું, Man must perfect other and protect other animals. સત્તરમું, We should not disturb or hurt even a stone for a self purpose. ત્યાર પછી Find the words given similar meaning, એટલે કે સમાન અર્થ ધરાવતો શબ્દ શોધવાનો છે, જેમાં ચેઝનો અર્થ થશે ફોલો ટુ કેચ, ફિલોસોફીનો અર્થ થશે વિઝડમ, એમ્બ્રેસનો અર્થ થશે હગ અને વેજીટેશનનો અર્થ થશે પ્લાન્ટ્સ એન્ડ ટ્રી. ત્યાર પછી Section B, read the dialogue and answer the questions, એટલે કે સંવાદ છે તે વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે. તો પેલો પ્રશ્ન છે, What does Ronit want to know about? તો Ronit wants to know about weather. ત્રેવીસમું, What type of weather is it? તો Weather is like rainy. ચોવીસમું, How does Sohil know that it is raining? તો The street is not wet, so Sohil knows that it is not raining. પચીસમું, What does Sohil suggest Ronit? તો Sohil suggest Ronit to take an umbrella with him. ત્યાર પછી Change the text as shown below them. આપેલ વિગત મુજબ સંવાદ છે તેને આપણે ફેરવવાનો છે. તો Begin like this: Mister Dave is a loving father. He takes care of his children. He never pays attention to himself first. He is a precious family member. ત્યાર પછી બીજું છે તે કંઈક આ રીતે શરૂ થશે. Look at that girl. She is playing so well. She is using all her skills to win the match. She has many chances of victory. ત્યાર પછી Rewrite the paragraph by choosing the correct option from the brackets. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો Our culture has given us a heart as big as this earth. We have global heart. Ancient wisdom teaches the world true philosophy.
ત્યાર પછી Turn the following dialogues into indirect speech. તો ઇનડાયરેક્ટ સ્પીચમાં આ રીતે ફરશે. Kirti asked what her ambition was. Janvi answered positively that her ambition was not big and she added that she wanted to become a great leader. Kirti exclaimed her ambition was very noble and suggested her to achieve it together. ત્યાર પછી કન્જક્શન વડે વાક્યોને જોડવાના છે. તો પેલું વાક્ય છે તે આ રીતે જોડાશે: Don't shout, otherwise Lalu will be disturbed. એકત્રીસમું, You can stay either at my place or at my hotel Surya. બત્રીસમું, Komal was busy watching T V, so she did not hear her phone ring. ત્યાર પછી જોડકા જોડવાના છે, જેમાં તેત્રીસમું છે તેની સામે આવશે સી, ડિસ્ક્રાઇબિંગ થિંગ્સ. ચોત્રીસમાં આવશે ડી, એક્સચેન્જિંગ પ્લેઝન્ટ્રીઝ અને પાંત્રીસમું છે તેની સામે આવશે એ, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. ત્યાર પછીનું, Complete the sentence using this function given in the brackets. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે જવાબો આપવાના છે. તો પેલું આવશે, તેની અંદર છત્રીસમાં જવાબ આવશે The teacher give us permission to come in. સાડત્રીસમાં આવશે When will you come back from your office? આડત્રીસમાં આવશે Will you please give me her number? ઓગણચાલીસમાં આવશે Vimal, how much water is there in the jug? અને ચાલીસમાં આવશે What are you reading right now? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ દસમો ઇકોલોજી ફોર પીસ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran nine તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તેમજ પીડીએફો છે તે જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.